The deep state વારંવાર વપરાતો આ શબ્દ સમૂહ, એનો અર્થ કોઈ દિવસ તમે મનમાં વિચાર્યો છે? The deep state એટલે જે સત્તાધારી પક્ષ હોય, લોકશાહીની ઢબે કે બીજી રીતે ચૂંટાઈને આવેલી સરકાર હોય, તેના સામે એક બિલકુલ ભૂગર્ભમાં રહીને કામ કરતો, ડીપ એટલે જમીનમાં ઊંડે સુધી ઉતરી ગયું હોય એટલે ભૂગર્ભમાં છુપી રીતે કામ કરતું, ખુફિયા રીતે કામ કરતું એક નેટવર્ક. એ નેટવર્કમાં સનદી અધિકારીઓ પણ હોય, સરકારી નોકરો પણ હોય, આર્મી અને પોલીસના માણસો પણ હોય, ખુફિયા એજન્સીના માણસો પણ હોય. અને આ એક નેટવર્ક એવું છે કે જે ચૂંટાયેલી સરકારને ધારે ત્યારે પોતાના હેતુઓથી જરા પણ આમ તેમ જતી હોય તેવું લાગે ત્યારે એને ડિસ્ટેબિલાઇઝ એટલે અસ્થિર કરી શકવા માટે શક્તિમાન હોય છે. એનો હિડન હેન્ડ, જેને છુપો હાથ કહીએ, તેને ઉચકીને ફેંકી દેવા માટે સક્ષમ હોય છે. એક નાનો દાખલો આપો. એવું કહેવાય છે કે એચડી દેવેગૌડા જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે રશિયાની મુલાકાતે ગયા અને કેટલાક સમજૂતીઓ, કેટલાક કરારો પર એમણે સહી કરવાનું નક્કી કર્યું હતું. એમને પહેલા સલાહ આપવામાં આવી હતી, જે કોઈ સોર્સિસ હશે અમેરિકાના એના તરફથી ચેતવવામાં પણ આવ્યા હતા કે તમે આ ના કરો, તમારા હિતમાં નથી.